તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અહીંયા રહી છે તો એની મુલાકાતે જવાનું છે. એ YouTube.
તો મુકેશભાઈના ઘરે આવી ગયા છે અને જો મુકેશભાઈ.
હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ તો છે ને અમારે એક યુટ્યુબરને મુલાકાત લેવા જવાનું છે, તો અમે ત્યાં જઈએ છીએ, તો તમને બધાને મળાવશું યુટ્યુબર કોણ છે એમ. તો તમે બધા બ્લોગમાં બના રહે.
હાલો તો મિત્રો, તો આપણે જો મુકેશભાઈના ઘરે આવી ગયા છે અને જો મુકેશભાઈ આવી ગયા છે આમાં લેવા આપણને. અને આ અમારા નાના બેન, આ સોનાક્ષી બેન અને આ સાક્ષી બેન, અને આપણે મુકેશભાઈને ઓલા આવી ગયા છે.
નવ્યા બેન, સોનાક્ષી બેન. હમ.
તો હાલો આપણે હવે અંદર જઈને મળીએ.
હા.
હાલો તો અંદર જઈને મળીએ. મારી દીદી જો જાગી ગઈ છે જો. હાલો મિત્રો, તો જો આપણે મુકેશભાઈને મળી લઈએ.
હા, સીતારામ.
તારા.
વિજયભાઈને સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, અને મુકેશભાઈની પણ ચેનલ છે મુકેશ પાયલ બ્લોગ કરીને, તો જોવાનું ભૂલતા નહીં.
હા
એ પણ ડેઈલી બ્લોગ બનાવે છે, તો એને પણ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા,
અને આ અમારા સોનાક્ષી બેન છે, બહુ વિડીયોમાં આવે છે.
સોનાક્ષીબેન
અને આ અમારા નવિયા બેન, બે બેનપણીઓ થઈ ગઈ છે.
અમારે સ્પેશિયલ. હા,
જો અમારા નવિયા બેન ને સાક્ષી બેન જો બે કેવા રમે છે, જો બે ને સારું પડી ગયું હો.
દેશી મળી ગઈ કા સોનાક્ષી બેન ઘોડી દેવાય.
હા, અને અમારા સોનાક્ષી બેન આવું ને તારે હે અમારે ઘરે આવું ને હે લેતો જવાનું છે અમારે ઢીંગો રમવા.
હા, ઢીંગલો રમવા આવે.
પછી તાર પપ્પા લઈ જાય તું તાર, નકર હું મૂકી જાય, આગું તો નથી કઈ.
હા,
અને અમારે જો નવિયા બેન ને જો કેવું પડી ગયું જો. અહીં રહેવું તારે નવિયા? અહીં રહેવું નહીં, રહી જા ની.
સાક્ષી રમવા રહેવું છે.
એ હાલો તો મિત્રો, પછી બ્લોકમાં પાછા મળીએ, કારણ કે બે ત્રણ રીલ બનાવી નાખીએ પછી. સારું હાલો મિત્રો, તો જો આપણે હવે મુકેશભાઈને ઘરેલી રજા લઈએ છીએ, તો મુકેશભાઈને કહીએ છીએ કે હવે ફરીવાર તમે આવો અને મહેમાન ગતિ માણો. તો જો મુકેશભાઈને કહે હાલો હવે તો અમે જઈએ.
હાલો વિજયભાઈ, આવજો પાછા ચા પાણી પીવા અને 2-3 દિવસ પછી એની મુલાકાત કરશું વિજયભાઈની, અને વિજયભાઈને ઘરે પાછા બ્લોગ બનાવશું અને આવશું.
હા, કાંઈ વાંધો નહીં. હા, અને હાલો પાયલબેન આવજો હવે.
હા હા, ટાઈમ રે.
તો હવે પછી પાછા મળીએ, આવો ક્યારેક બે હવા.
હા, ટાઈમ રે એ પ્રમાણે આવશું. અને વિજયભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા હાલો મિત્રો, તો જો ફરી એકવાર કહી દઉં છું કે મુકેશ પાયલ વ્લોગ, તો એની ચેનલ હું નાખી દેવાનો છું ડિસ્ક્રિપ્શનમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને એમની ભાઈની પણ ચેનલ છે, તો સપોર્ટ કરજો. અને મિત્રો તો હવે પાછા ઘરે જઈને મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.
હાલો મિત્રો, અમારી ઘરે છે ને જો નવિયાના દીદીની આવ્યા છે, તો તમને બધાને બતાવશું કોણ છે ઈ.
જો આ પૂંજા છે અને આ તન્વી છે. નવ્યા કોણ આવેલું છે બટુ?
દીદી કે દીદી.
નવ્યા. નવ્યાને રમાડવા આવ્યા છે, પણ નવ્યા બેન તો કઈ બોલતા જ નથી. હે નવ્યા? હાલો તો તમે બધા બ્લોકમાં બન્યા. હાલો મિત્રો, આપણે છે ને જો મુકેશભાઈ ઘરેથી વહી આવ્યા છે હવે આપણા ઘરે, અને ત્યાં અમને મજા ખૂબ આવી. મુકેશભાઈ ઘરે બધા માણસો બધા વ્યવસ્થિત એવા તે હતા. અને ત્યાં અમે બધા છે ને જો રીલ બનાવી, પછી short video તે બનાવ્યા અને બધાને બહુ મજા આવી અમને, એને તેને અમને તે. અને એ લોકોને પણ ચેનલ છે મુકેશ પાયલ વ્લોગ નામની, તો તમે બધા સર્ચ મારજો. અને એ અમારી ઘરે ફેમિલી વ્લોગ બનાવે છે અને બધા સરસ મજાના જ બનાવે છે એ પણ વ્લોગ. અને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.